સુરતમાં અસામાજિક તત્વોનો ફરી આતંક સામે આવ્યો છે. અમરોલી વિસ્તારમાં લારીવાળાઓ પાસે ખંડણી માંગી નહીં આપે તો માર મારતી ટોળકીનો વિડીયો વાયરલ થયો છે. સુરત અમરોલી વિસ્તારના ખંડણીખોરો માથાભારે તત્વોનો આતંક હપ્તા માંગવાની કરે છે. ઘણા સમયથી અમરોલી વિસ્તારમાં શ્રીરામ ચોક, સ્ટાર ગેલેક્સી, પટેલ પાર્ક માર્કેટ અને મુંબઈ ટી અને આજુબાજુમાં ચાલતા લારી ગલ્લાવાળો અમરેલીના લોકો કહે છે, પોલીસની પણ સાતગાંઠ છે. માથાભારે તત્વો જો તમે હપ્તો આપો તો તેઓ કહેનારા અમરોલીના માથાભારે અરવિંદ રબારી અને તેની ટોળકી કુણાલ રબારી, હાર્દિક રબારી અને કલ્પેશ રબારી અને અન્ય 4થી 5 અસામાજિક તત્વોનો આતંક જોવા મળે છે અમરોલી વિસ્તારમાં. શું અમરોલી પોલીસને આ વાતની જાણ છે કે પછી એ અજાણ છે? ક્યાં છે કાયદો? જો કાયદામાં રહેશું તો ફાયદામાં રહેશું. આ લોકોનું સરઘસ કાઢીએ, લોકોમાંથી ડર કઢાવશે અમરોલી પોલીસ કે પછી ભીનો સંકળાઈ જશે? કેટલા સમયથી અસામાજિક તત્વ ઉઘરાવે છે તે હવે પોલીસ તપાસનો વિષય. જો અમરોલી પોલીસ ગરીબ લોકો સાથે આવશે કે પછી ખંડણી ખોળ સાથે, તેવા સવાલો ઊભા થયા છે. ત્યારે એવી પણ ચર્ચા જોવા મળી હતી કે જો કોઈ નાનો માણસ અમરેલી વિસ્તારમાં બોલે તો તેને દબાવવાનો પ્રયાસ આ ટોળકી કરે છે.